ગૌણ સેવા પસંદગી મંડળની જુનિયર અને સિનિયર ક્લાર્ક પરીક્ષામાં વિસંગતતા સામે આવી. જાહેર થયેલા પરિણામથી જનરલ કેટેગરીના ઉમેદવારોને અન્યાય થયો છે. જનરલ કેટેગરી સાથે અનામત વર્ગના ઉમેદવારોની સંખ્યા પણ ઘટી છે. યોગ્ય નિરાકરણ ન આવે તો સામાજિક આગેવાનોનો સહકાર મેળવાશે તેવું દિનેશ બાંભણિયાએ કહ્યું. સામાજિક આગેવાનો સાથે ગાંધીનગરમાં બેઠક કરવામાં આવશે. મુખ્યમંત્રીને મળવાનો પણ સમય માંગવામાં આવશે. આ મુદ્દે દિનેશ બાંભણિયાએ હાઈકોર્ટ સુધી જવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન પર પણ તેમણે આરોપ લગાવ્યો હતો.
ગુજરાત સરકારના ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે રિઝલ્ટ સીસીએનું બહાર પાડવામાં આવ્યું છે, એમાં સૌથી મોટી જનરલ કેટેગરીના ઉમેદવારોને અન્યાય થયો છે અને ઘણા બધા ઉમેદવારોના અન્યાયના લીધે અન્ય કેટેગરીના ઉમેદવારો પણ એસટી, એસસી, ઓબીસીને પણ ખોટું નુકસાન જઈ રહ્યું છે. ત્યારે ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેનને વારંવાર વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવતી હતી, પણ એક આગેવાન તરીકે ગઈકાલે અમે રજૂઆત માટે ગયા ત્યારે ચેરમેન શ્રી બોર્ડની મિટિંગમાં વ્યસ્ત હતા, એટલે ફરીથી એનો સમય લઈને અમે મળવાનો પ્રયાસ કરીશું. પરંતુ જો ચેરમેન શ્રી આ બાબતે ધ્યાન નહીં આપે તો આવતા અઠવાડિયામાં ગુજરાતના પાટીદાર સમાજની મુખ્ય સંસ્થાઓના આગેવાનો, પ્રતિનિધિઓ અને રાજપૂત સમાજ, બ્રહ્મ સમાજના આગેવાનો પણ આ મિટિંગમાં જોડાશે અને અમે મુખ્યમંત્રીનો સમય લઈ અને મુખ્યમંત્રીશ્રીને આ બાબતથી અવગત કરીશું.